ગુજરાતના Junagadh માં આજે સવારે એક ભયાનક માર્ગ અકસ્માત સર્જાયો. જેતપુર સોમનાથ હાઈવે પર બે કાર સામ સામે અથડાઈ હતી. આ અકસ્માતમાં 7 લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા. માર્યા ગયેલાઓમાં 5 કોલેજના વિદ્યાર્થીઓનો પણ સમાવેશ થાય છે કે જે પરીક્ષા આપવા માટે જઈ રહ્યા હતા. ભંડોરી પાસે કૃષ્ણા હોટલની બહાર આ અકસ્માત થયો હતો. સ્પીડમાં આવતી કાર ડિવાઈડર સાથે અથડાઈ તો બીજી લેનમાં ગઈ અને બીજી કાર સાથે અથડાઈ. અથડામણ થતાં જ બંને વાહનો કૂદીને દૂર પડ્યા હતા. બંને કારને નુકસાન થયું હતું અને તેમાં મુસાફરી કરી રહેલા લોકો બહાર પડી ગયા હતા. રાહદારીઓએ તાત્કાલિક બચાવ કામગીરી હાથ ધરી હતી. અકસ્માત અંગે પોલીસને જાણ કરી હતી. મળતી માહિતી અનુસાર પોલીસે ઘટના સ્થળે પહોંચી મૃતદેહનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ અર્થે બડમાલિયા હાટીની સરકારી હોસ્પિટલમાં મોકલી આપ્યો હતો. અકસ્માતમાં કારમાં મુસાફરી કરી રહેલા પાંચેય લોકોના મોત થયા છે કે જેઓ કોલેજના વિદ્યાર્થીઓ હતા અને પેપર આપવા માટે જઈ રહ્યા હતા. બીજી કારમાં મુસાફરી કરી રહેલા 2 લોકોના પણ મોત થયા હતા. તમામ 7 લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા.
જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોઈ રહ્યા હોય તો ફોલો કરો. અમારા વિડીયોને લાઇક અને શેર કરો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. આ સાથે સમાચારના સતત અપડેટ માટે સોશિયલ મીડિયામાં અમારા ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, એક્સ અને ડેલી હન્ટ પેજને ફોલો કરો અને અમારી સાથે જોડાઓ.